આ મારું 500 પાટણ, હા.
ખરેખર નરસિંહભાઈ, તમે લાઈ જોડે હો ભાઈ કલાકાર.
ના આવરે.
જબ્બર કલાકાર લા, મજા આવી ગઈ ભજનમાં. બાકી આ અમે બે બે જણા રમવા નાચવા ઉતરી પડ્યા, શું મજા આવી!
મજા આવી બાબુ.
જોર મજા આવી ને?
હા,
હો હીરાભાઈ,
હા હા, બોલો.
જોરદાર મજા આવી યાર.
આપણે ભજન રાખ્યા, આપણે બધા બંસાભાઈ ભજન ગાયા, મેં ગાયા, બધા આનંદ કર્યો.
હા, ગાયા.
હવે આપણે ઘર ધણીને કહીએ કે બે વાણી અને બે સાખી નરસિંહભાઈ ગાશે.
બરાબર,
બોલો રામા પીરની. નરસિંહભાઈ, બે વાણી તમે બોલો.
બોલો. બરાબર.
તો મીરા કહે, આવા વરને હું શું વરવું? એ તો આજે જન્મે ને કાલે મરી જાય. હું તો વરુ મારા ગિરધર લાલ ને મારો
ખરે ખરે.
અરે અરે, થાય થાય.
જોડો અમલ થઈ જાય. હા, રમતા જોગી આયા રે નગરમાં, રમતા જોગી આયા. આઈને કલાકાર રે નગરમાં, રમતા જોગી આયા. પગ પાછી શકે ઘરે નવો ભાઈ, પગ પાછી શકે ઘરે લાવો, લાવો રે નગરમાં.
જો જો.
આવીને કલાકાર રે નગરમાં, આવીને જગાયા.
કિરણ ભગત, હવે તમે ગાઓ ભજન.
બોલો બોલો હીરાભાઈ. હા.
અને નરસિંહભાઈ સાગર તંબુરા લઈ અને નાચવાનું ચાલુ કરી દે.
કશું વાંધો નહીં નરસિંહભાઈ.
બરોબર.
રામસાગર લે એક ભજન તમને સંભળાવું. પણ એક ભજનની અંદર તમારે એક રામસાગર લે અને એક કુદરી તમારે મારવાની.
હા, માર.
બોલો રામા રામા કહું કે રામ દે એ વડી રામ કહું કે લાલ રે, જે નરને રામો પીર ભેટિયા એ નર રે થઈ ગયા ન્યા. એ મારા રામા એ ધણી તારો મહિમા એ ગણો ને વારે આવો વારે આવો, એ મારી નૈયા ને પાર ઉતારો, એ મારા રામા ધણી રે તારો મારે ગણો ને વારે આવો વારે આવો, એ મારી નૈયા ને પાર ઉતારો. એ પેલો પેલો તો માતા પીર આયો, એ પેલો પેલો તો માતા પીર આયો, કુમ કુમ પગલે પધાર્યા રામા ખમ્મા ધણી રે વારે આવો વારે આવો, એ મારી નૈયાને પાર ઉતારો, એ મારા રામા ધણી રે તારો મારે ઘણો ને વારે આવો વારે આવો, એ મારી નૈયાને પાર ઉતારો. બીજો બીજો પરચો માતા પીરલ તેને આપ્યો, એવો બીજો બીજો પરચો માતા પીરલ તેને આપ્યો, પૂર્ણ બનાયું ગોજ્યો રામા ખમ્મા ધણી રે વારે આવો, એ મારી નૈયાને પાર ઉતારો, એ મારા રામા ધણી રે તારો મહિમા ઘણો ને વારે આવો વારે આવો, એ મારી નૈયાને પાર ઉતારો. ત્રીજો ત્રીજો પરચો ઓલા નરસિંહાને આપ્યો, ત્રીજો ત્રીજો પરચો ઓલા નરસિંહાને આપ્યો, કાકાને બોલો રામા પીરની. એ મારા રામા ધણી રે, તારો મહિમા ઘણો રે, વારે આવો, એ મારી નૈયાને પાર ઉતારો. એ મારી નૈયાને તમે તારો. બોલો રામસા પીરની. એ વાલાને નુતરા દીધા રે, હું તો ગેલી ગેલી થઈ. અરે ગેલી ગેલી થઈને બધું ભોન ભૂલી જઈ. વાલાને નુતરા દીધા રે, હું તો ગેલી ગેલી થઈ. એ પ્રભુને નુતરા દીધા રે, હું તો ગેલી ગેલી થઈ. અરે ગેલી ગેલી થઈ બધું ભોન ભૂલી જઈ. વાલાને નુતરા દીધા રે, હું તો ગેલી ગેલી થઈ. બનાવી દાળ દાલી ગઈ. એ અડધી રાતે વેલી ઉઠીને કુએ પાણી ગઈ. અરે ખાલી બેડું લઈ પાછી આવી, ખાલી બેડું લઈ પાછી આવી, ભરેલું ભૂલી ગઈ. વાલાને અરે ગેલી ગેલી થઈ હું તો ભૂલી ગઈ. વાલાને શાક બનાવ્યું પૂરી બનાવી દાળ દાલી ગઈ. અરે ખીચડીમાં તો ખોડ નાખી, ખીચડીમાં તો ખોડ નાખી, વાન ભૂલી ગઈ. વાલાને અરે ગેલી ગેલી થઈને બધું ભોન ભૂલી ગઈ વાલાને. એ વાલો મારો જમવાયા રાજી રાજી થઈ. અરે પ્રભુ મારો જમવાયા રાજી રાજી થઈ. અરે પાટલા ઉપર પીરસી દીધું, પાટલા ઉપર હારી ભૂલી ગઈ વાલાને. અરે અરે ગેલી ગેલી થઈને બધું ભોન ભૂલી ગઈ વાલાને. અરે રતન ભાઈના પ્રભુ આવ્યા સાંભળો યાર થઈ. એ રતન ભાઈના પ્રભુ આવ્યા સાંભળો આવ્યા થઈ. અરે અરે હાથ જોડીને પૂછી જોયું, હાથ જોડીને પૂછી જોયું, રતન કેવી થઈ વાલાને. વાલાને એ રામસા પીરની. એ 5-25 ના ઝઘડામાં મારો, એ 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં, મારો હીરો ખોવાનો કચરામાં. 5-25 ના, 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાનો કચરામાં, મારો હીરો ખોવાનો કચરામાં. પશ્ચિમ ગોતું ગોતું રે મારા, ગોતું રે મારા, એ ગોતું મારા મણકામાં મારો, ગોતું રે મારા મણકામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. એ 5-25 ના, એ 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. એ પાંચ પચીસના ઝઘડા મારો, હીરો ખોવાણો કચરામાં, હીરો ખોવાણો કચરામાં. બોલ રામા. આજ કાનંદની જય. ભજન કરાવે ના.
સમરુ રામા પીર લજિયા રાખજો. એવા ધન ધન હિંદવા પીર.
બોલો રામા.
એ દયા છે તારી, બાકી નથી અમારા ગજા. સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ને મજા. દયા છે તારી, બાકી નથી અમારા ગજા. સુખનો સિમ્બોલ માર્યો તારા લીધે મજા ને મજા.
આ મારી રાજા મેલડી, હા.